તો સુરતમાં પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, ત્યારે સુરત પોલીસ 7 વર્ષની બાળકી માટે દેવદૂત બની છે. તો સુરતના કાપોદ્રા વિસ્તારમાં પોલીસને એક 7 વર્ષની બાળકી શ્રીજી નગર પાસેથી મળી આવી હતી. ત્યારે કાપોદ્રા પોલીસની સી ટીમ દ્વારા ગણતરીના કલાકમાં તેના પરિવારને શોધી બાળકીને સોંપી હતી. ત્યારે આ મળી આવેલી શ્રમજીવી પરિવારની દીકરીનો જન્મદિવસ હોવાથી કાપોદ્રા પોલીસના પીઆઈ MB અવસુરાને બાળકીના ચહેરા પર ઉદાસીનતા અને ગભરાયેલી જણાતા તેને ખુશ કરવા માટે કાપોદ્રા પીઆઈ MB અવસુરા અને તેમની સી ટીમ દ્વારા બાળકીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને બાળકીના ચહેરા પર સ્મિત રેલાવ્યું હતું.
ગઈકાલે રાત્રિના આશરે 2 વાગ્યાની આસપાસ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટીની આજુબાજુ એક 7 વર્ષની નાની દીકરી એક રાહદારી વ્યક્તિને મળી આવેલ અને એ રાહદારી વ્યક્તિ પોલીસ સ્ટેશને એ દીકરીને મૂકી ગયેલ. દીકરી પૂરતું બોલી શકતી ન હતી, પોતાનું નામ જણાવી શકતી હતી પણ પોતાનું એડ્રેસ જણાવી શકતી ન હતી. જેથી રાત્રે જ અમને જાણ થતાં સી ટીમ દ્વારા સતત શોધખોળ એના વાલી વારસની ચાલુ કરેલી, આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં પણ જાણ કરેલી, કંટ્રોલ રૂમમાં પણ જાણ કરેલી, પરંતુ સવાર સુધી એમના કોઈ વાલી વારસ મળી આવેલ નહીં. જેથી દીકરીને સી ટીમ પાસે સાચવીને રાખેલ અને આજ પણ આખો દિવસ સુધી સતત સી ટીમ 16 કલાક સુધી મહેનત કરી અને એના પિતાશ્રીને શોધી કાઢેલ. પિતાશ્રીને શોધી કાઢેલ ત્યારે માલુમ પડેલું કે દીકરીનો આજે જન્મદિવસ છે. તો પોલીસ દ્વારા, કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા એવું નક્કી કરવામાં આવેલું કે આ દીકરી રાત્રિની હેરાન થાય છે તો એના મોઢા ઉપર મુસ્કાન આવે એના માટે બર્થડે એનો જન્મદિવસ પોલીસ સ્ટેશને જ ઉજવવામાં આવે અને એ રીતે એ દીકરીનો આજે જન્મદિવસ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ઉજવવામાં આવેલ છે.